દીકરાનો જન્મ થાય એટલે તે પોતાના દીકરાનો ફોટો અહીંયા રાખે છે, જે માણસોની એક અતૂટ શ્રદ્ધાનો પુરાવો પૂરો પાડે છે. આ તરફ મિત્રો મંદિરનું પ્રાંગણ ચારે બાજુ તમે જોઈ શકો છો. અહીંયા તમને એક અદ્ભુત શાંતિનો અનુભવ થશે. અહીંયા આવશો તો તમને પાછું જવાનું મન નહીં થાય. મિત્રો, જો તમારે અહીંયા આવવાની પૂરી ઈચ્છા હોય તો તમારે માત્ર ને માત્ર અતૂટ શ્રદ્ધા હોવી જોઈએ. બાકી તમે એમ કહો કે મારી પાસે વાહનની વ્યવસ્થા નથી, આ નથી, તો એની કાંઈ જરૂર નથી. તમારે માત્ર એક વિશ્વાસ હોવો જોઈએ કે આપણે માતાજીના મંદિરે દર્શન કરવા જવું છે, તો બાકીની બધી જ વ્યવસ્થા ઓટોમેટિક થઈ જશે. હું તો કહું અવશ્ય તમે માતાજીના દર્શન કરવા આવો. આ તરફ મિત્રો પીવાના પાણીની વ્યવસ્થા છે અને અહીંયા જે લોકોને તાવાની માનતા હોય એના માટેની બધી વ્યવસ્થા છે. અંદર રૂમમાંથી તમને બધા જ વાસણ મળી જશે તાવા કરવા માટે.